આજનો વિડીયો છે ઓનલી થ્રી પીસ કોન્સેપ્ટમાં, તો ચાલો આજનું ખાસ કલેક્શન તમારી સાથે શેર કરી લઉં. Naira cut, Alia cut, Afghani style kurti, three piece, four piece, corset, બધી ટાઈપની વેરાયટી તમને એક જ કાઉન્ટરમાં મળી જશે. 350 રૂપિયાથી તમને સ્ટાર્ટિંગ રેન્જ મળી જશે. જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે અજમેરા ફેશનમાં. તો દર્શકો, બધાને જ એવું હોય છે કે સુરતમાં કયા મેન્યુફેક્ચરર બેસ્ટ છે, જ્યાં બેસ્ટ કલેક્શન મળી શકે છે. તો અજમેરા ફેશન હું તમને સજેસ્ટ કરીશ કે જ્યાં તમને બેસ્ટથી બેસ્ટ કલેક્શન મળી શકે છે. રિઝલ્ટ તમારી સામે છે. આ સાઈડ કાઉન્ટર છે, ત્યાં તમે જોઈ શકો છો લાઈવ કસ્ટમર દૂર દૂરથી પર્ચેસિંગ કરવા આવે છે. અધરવાઇઝ આ સાઈડ પણ તમે જોઈ શકો છો, ઓલ કાઉન્ટર્સ આપણા ફૂલ છે with sales person, and sales person પણ એમની પોતાની લેંગ્વેજના આપવામાં આવે છે. ગુજરાતી છે તો ગુજરાતી, મારવાડી છે તો મારવાડી, સાઉથથી આવે છે તો સાઉથના હિસાબે, હરિયાણવી આવે છે તો હરિયાણવી હિસાબે. તો આ ખાસિયત છે અજમેરા ફેશનની, એટલે હું તમને અહીંયા સજેશન આપું છું. બાકી કલેક્શન્સ એટલું બધું છે, જે રીતના કે Naira cut, Alia cut, Afghani style kurti, three piece, four piece, corset, બધી ટાઈપની વેરાયટી તમને એક જ કાઉન્ટરમાં મળી જશે. સાઇઝ એસથી લઈને 5XL સુધીની અવેલેબલ છે. સુવિધા, સર્વિસ બધી જ બેસ્ટ રહેવાની છે અહીંયા અજમેરા ફેશનની. પ્લસ એક જ છત નીચે તમને ખાસા એવા કલેક્શન્સ મળી જશે. Dress material, kurti, chaniya choli, daily wear sari, party wear sari, બધી જ વેરાયટી. બીજું તો શું જ જોતું હોય નહીં. તો આ વિડીયો ખાસ તમારી માટે છે. આજનો વિડીયો છે ઓનલી થ્રી પીસ કોન્સેપ્ટમાં, તો ચાલો આજનું ખાસ કલેક્શન તમારી સાથે શેર કરી લઉં. તો જે રીતે મેં કીધેલું, થ્રી પીસ કોન્સેપ્ટ તમારી માટે રેડી છે, જ્યાં 350 રૂપિયાથી તમને સ્ટાર્ટિંગ રેન્જ મળી જશે. તો આમાં ફર્સ્ટ ઓફ ઓલ હું તમારી સાથે જે કલેક્શન શેર કરીશ, આ સ્ટ્રેટ કટ કુર્તી છે, જે હમણાં માર્કેટમાં બહુ વધારે ડિમાન્ડમાં છે. આનો શેડ તમે જોઈ શકો છો. તમે વિચારતા હશો ડિફેક્ટિવ પીસ છે કે લાઇટ ડાર્ક છે. ના દર્શકો, આ શેડ હમણાં બહુ માર્કેટમાં ચાલે છે. 0થી લઈને 100 ડિઝાઇન કહેવામાં આવે છે, જેની અંદર ડબલ શેડેડ કુર્તા સ્ટાઇલ મળી જશે એમ્બ્રોઇડરી સાથે. અને આની સાથેની જે બોટમ છે બહુ જ સરસ છે. ઉનાળાની ઋતુમાં બધાથી વધારે જો કોઈ કલેક્શન ચાલે ને તો એ છે કોટન મટીરિયલનું કલેક્શન, જેના કે બોટમ જે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, ખાદી કોટનમાં પ્યોર તમને મળી જશે વિથ એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ સાથે. એન્ડ આ ટુ પીસ હતું, જેની સાથે માસ્ક પણ તમને ફ્રીમાં મળી રહેશે. તો આ તમે માસ્ક પણ જોઈ શકો છો. જો કે કોરોના પછી તો માસ્ક પહેરવાનું લોકોએ બંધ કરીને નાખ્યું છે, પણ ફેશન માટે લોકો માસ્ક પહેરે જ છે. તો તમે જોઈ શકો છો, આ પ્રમાણે એકદમ એક્ઝેક્ટ ફિટિંગ તમને માસ્ક થઈ જશે. આવા અમારી પાસે ઘણા બધા કેટલોગ્સ અવેલેબલ છે. સાઇઝના હિસાબે વાત કરીએ તો આપણી પાસે ખાસી એવી સાઇઝીસ અવેલેબલ છે. કલર્સ, ડિઝાઇન્સ, બધી જ વેરાયટી મળી જશે. તો ચાલો હવે તમારી સાથે હું થ્રી પીસ શેર કરીશ, જેમાં ફર્સ્ટ ઓફ ઓલ તમારી સાથે જે કુર્તી શેર કરી રહી છું, કોટન સ્લેબ મટીરિયલમાં છે. નેક પેટર્ન આનું ખૂબ જ સરસ એન્ડ એટ્રેક્ટિવ રહેશે. પેટર્ન જે આની બનાવી છે એ પણ બહુ જ વધારે એટ્રેક્ટિવ છે. સ્લીવ્સની વાત કરીશું તો સ્લીવ્સની અંદર પણ તમને વર્ક મળી જશે. એન્ડ દુપટ્ટાનું તો તમે જોઈ જ શકો છો, કેટલી સરસ રીતના કલર કોન્સેપ્ટ આપણે સેટ કરેલો છે.
દેન એના પછી હું વાત કરીશ નેક્સ્ટ કલેક્શન્સની. તો પહેલાં આની બોટમ જોઈ લઈએ. આ 3XLનો પીસ હતો, જેની અંદર બોટમ પણ તમને અલગથી પેકિંગમાં મળી રહેવાની છે. હવે માર્કેટમાં જે બધાથી વધારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે કલેક્શન્સ એ તમને બતાવીશ. હેન્ડવર્ક સ્પેશિયલ કુર્તી, આ તમે જોઈ શકો છો. હેન્ડવર્ક સ્પેશિયલ કુર્તી તમને અહીંયા જોવા મળી રહી છે, જ્યાં ક્રોસ પેટર્ન છે આખા હેન્ડવર્કની અને ફોઇલ પ્રિન્ટિંગ કરવામાં આવી છે. એકદમ બ્રાન્ડેડ ક્વોલિટીનો પીસ રહેવાનો છે અને મને ખબર છે દર્શકો, તમને કલેક્શન્સ બહુ જ ગમે છે. આના વિશે જાણકારી માટે તમને સ્ક્રીન પર એક નંબર દેખાય છે, બસ ત્યાં તમે કોન્ટેક્ટ કરજો, જેનાથી તમને વધુ ઇન્ફોર્મેશન મળી શકે છે પ્રાઇસ રિલેટેડ. તમારી ઈચ્છા હોય તો તમે ઓનલાઈન શોપિંગ કરી શકો છો, તમારી ઈચ્છા હોય તો તમે ઓફલાઈન પણ શોપિંગ કરી શકો છો. અધરવાઇઝ નેક્સ્ટ કલેક્શનની વાત કરીશ તો જે રીતના કે હમણાં આલિયા કટ ને Naira કટ બહુ ડિમાન્ડમાં છે નહીં, તો આ જો નાયરા કટ સ્પેશિયલ કુર્તી છે. કોઈ પણ નાના મોટા ફંક્શન માટે લોકો આ ટાઈપના કુર્તી પરચેસ કરવાનું વધારે પસંદ કરે છે અને છોકરીઓને છે ને આ ટાઈપના કલર્સ વધારે ગમતા હોય, ડિઝાઇન્સ પણ એવી જ હોય, કારણ કે આજકાલ સોશિયલ મીડિયા એટલું ચાલી રહ્યું છે ને કે જેના માટે કસ્ટમરની એક જ ડિમાન્ડ છે, અમને પણ આ ટાઈપના કલેક્શન્સ પહેરવા છે. તો આની દુપટ્ટો એન્ડ આ આની બોટમ આવશે. એમ સાઇઝનો સેટ છે. આપણી પાસે કેટલોગ વેરાયટી પણ અવેલેબલ છે અને સાથે સાથે સેટ વેરાયટીઝ પણ અવેલેબલ છે. હવે એક બાટિક ડિઝાઇનર કોન્સેપ્ટ બતાવીશ. આ બાટિક ડિઝાઇનમાં તમને અગેન Naira cut કુર્તી મળશે, જ્યાં તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટલી તમને નેક પેટર્ન મળી જશે એન્ડ આની અંદર જે મટીરિયલ યુઝ કર્યું છે એ પણ એકદમ હેવી ક્વોલિટીનું રહેશે. બોટમ વિયરની વાત કરીશ તો બોટમ વિયર જે તમને જોવા મળશે, આ તમને મળશે કંઈક આ પ્રમાણેની લાઇનિંગ કોન્સેપ્ટની અંદર. તો સ્ક્રીનશોટ પાડતા જજો, જેનાથી તમને વધુ પડતી માહિતી મળી શકે. હવે બિગ સાઇઝની વાત કરીએ તો આપણી પાસે 3XL સાઇઝની પણ કુર્તી અવેલેબલ છે, જે રીતના કે મેં વાત કરી હતી. તો આ ગ્રીન કલરની 3XLની કુર્તી છે, જ્યાં તમે જોઈ શકો છો પ્રોપરલી તમને આખામાં હેન્ડવર્ક જોવા મળી રહ્યું છે. આની અંદર આપણી પાસે કલર્સ એન્ડ સાઇઝ બહુ બધી અવેલેબલ રહેવાની છે. દેન એના પછી વાત કરીશું અગેન કંઈક અલગ પેટર્નની. તો અલગ પેટર્નમાં રેગ્યુલર યુઝમાં પણ છોકરીઓને આ ટાઈપના કલેક્શન્સ પહેરવાના વધારે ગમતા હોય છે. તો આની લેન્થ પણ તમને એકદમ પ્રોપરલી મળી જશે. એકદમ ઓરિજિનલ મિરર વર્ક સાથેનું આખું પેટર્ન રહેવાનું છે અને જે રીતના કે તમે આનું ઓલ ઓવર આખું લુક તમે જોઈ શકો છો કયા પ્રમાણેનું રહેવાનું છે. વાત કરીશું આના બોટમની, તો બોટમમાં જ ખાલી 400 રૂપિયાની રિટેલ પ્રાઇસમાં મળે છે. ફૂલ સ્ટ્રેચેબલ કાપડ સાથે રહેશે. દુપટ્ટાની વાત કરીશું તો આ તમે જોઈ શકો છો, એકદમ હેવી લેન્થમાં તમને અહીંયા દુપટ્ટો પણ જોવા મળી રહ્યો છે. તો દર્શકો, આ ટાઈપના કલેક્શન તમને અજમેરા ફેશન આપે છે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. તો દર્શકો, આજના થ્રી પીસ કલેક્શન તમને કેવા લાગ્યા એ ખાસ કરીને કમેન્ટ કરજો. અધરવાઇઝ તમે અહીંયા આવીને લાઈવ પરચેસિંગ કરશો તો તમારી માટે બેસ્ટ છે. બાકી તમે વિડીયો કોલ પણ કરી શકો છો. તો ચાલો, વિડીયોને લાઇક અને કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.